તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? મજામાં જ હશે, કેમ કે આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય, કેમ કે ઘણા સમયથી બ્લોગ તો નાખતા નથી એવું વેરે ખણે કહું છું, અને રેગ્યુલર કાંઈ બ્લોગ આવતા નથી. તો અમારે હમણાં ગ્રીસાનો બર્થડે ગયો છે. ક્યાં Griesa, તારો બર્થડે ગયો ને હમણાં? હે એ એ એ તને બર્થડે ગયો ને? હે જો શરમાઈ ગયો અમારે Griesa. તો શું કહેવાય કે કાંઈ નહીં, જો ઘરે શું અત્યારે અને ફૂલ તૈયારી છે, ઠેલા બેલા બધું પેક થઈ ગયું છે. વૈશાલી જો કપડાં તૈયાર પેક કરે છે, ઓલરેડી એક ઠેલો અમે તૈયાર થઈ ગયો છે અને બસ જો બધી ભરાઈ ભરાઈ ગયું છે. વૈશાલી એ બધો સામાન ભરી લીધો. કાં વૈશાલી, દેહમાં જવાનું છે ને? તો વૈશાલી તૈયાર,
દેહમાં તો જવાનું ઓચિંતાનું થયું, નકર તો જવાનું જ નતું આપણે.
જો વૈશાલી તૈયાર થઈ ગઈ છે. Griesa તો અમારે નક્કી જ ન હોય ક્યારે તૈયાર થાય ને ક્યારે હું, એ અત્યારે એની મોજમાં જ છે. કેમ વૈશાલી, Griesa મોજમાં છો તું? ઓય મોજમાં છો? ઓય ઓય Griesa, Griesa એ જો એની મોજમાં જ છે. તો શું કહેવાય કે ભાઈ દેહમાં તો જવાનું નહોતું, પણ અચાનક દેશમાં જવાનું થયું છે એટલે જવું પડશે.
બિપિન ત્રણ જ છે ખાલી.
તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે દેશમાં જવાનું થયું છે, શું કામ થયું છે. પણ હું તમને બધું કહી દઉં કેમ જવાનું થયું.
આ એક નાખ, આમ જૂના જેવું છે.
તો શું કહેવાય કે હું હા નાખી દે ને.
આ એક નાખ દો.
તો હું હું તમને કહું છું કે અચાનક જવાનું એટલા માટે થયું છે કે શું કહેવાય કે તમે મારા વિડીયો જોતા હોય તો તમને ખબર જ હશે કે મારા દાદા હતા એ ઘણું જીવા બિચારા પગુએથી થોડાક રહી ગયા હતા, પગુ એના શું કહેવાય કામ નતા જોઈએ એવા કરતા, અને માતાજીની દયા કે એ તો બહુ હેરા ફેરા અને એના જીવનની અંદર એ ઘણું જીવા. હું તો હું તમને કહી શકું છું, હવે એ તો એને જ ખ્યાલ હશે. અને બસ હમણાં જ મારા દાદા એક્સપાયર થઈ ગયા છે, સ્વર્ગ સિધારી ગયા. હું તો કહું બસ ભગવાન એના આત્માને શાંતિ આપે. એટલે મારે ને વૈશાલીને અચાનક દેશમાં જવાનું થયું છે અને ગ્રીસાને તો ભેગી તો આવવું પડ્યું, એને તો કાંઈ જરૂર નથી તોય આવવું પડશે. ક્યાં Griesa? હે હે હે? અને જો બર્થડેમાં હું કે આ મારો ફોટો, આ ગ્રીસાનો ફોટો અને આ મારા બર્થડે કેકનો ફોટો. આ જો કે કાંઈ ફોટા પડવા નતો ગયો, પણ મારા મોબાઈલમાં શૂટ કરેલા હતા ને, તો શું કહેવાય કે અહીં બાજુમાં દોસ્તાર છે ને જે ઝેરોક્સ કાઢે, તો કાંઈ નહીં સાદી ઝેરોક્સ કાઢી લીધી. ક્યાં Griesa ફોટા ક્યાં છે? ફોટા ફોટા ક્યાં છે આપણા? ફોટા ક્યાં છે? જો ક્યાં જોઈ છે ફોટા ક્યાં છે Griesa? હા જોયું, જો અહીંયા હાથ છે. તારો છે ફોટો? એ તારો ફોટો છે? હે Griesa? હે? તો કાંઈ નહીં, હાલો ટાઈમ છે સાડા સાત વાગ્યાનો, તો હજી તો શું કહે કે વાગવામાં માની લ્યો કે સાડા છ વાગી ગયા છે, એટલે કલાક જેવું છે. એટલે ફટાફટ બધું તૈયારી કરી નાખીએ. હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. તો કાંઈ નહીં, હાલો ગામડે જાય. આમ શું કહેવાય કે હજી તો હમણાં આવ્યો છું યાર, બે મહિના પહેલા આવ્યો છું. મોબાઈલ નવો લેવા જવાનો તો એ કાંઈ મારાથી જવાનું નહીં, અને શું કહેવાય, હમણાં થોડુંક પૈસાનું સોલ્ટસ છે, કેમ કે ધંધા બહુ હમણાં મંદી હાલે છે, એટલે નકર તો નવો મોબાઈલ લઈ આવત ને. મારો મોબાઈલ બહુ જ કવરાવે છે, હવે કમેરો ઓપનિંગ નથી થતો. એટલે આઈફોન વાળાને હું ખાસ એ કહી દઉં કે વોટરપ્રૂફ આવે પણ બહુ ડબકા લેવરાવવાની. કંપની કહે છે વોટરપ્રૂફ આવે છે પણ આવતો નથી. મેં બહુ ડબકા ગવરાવ્યા, એનો કોઈ લિમિટ કે ટાઈમ જ નથી, એટલા ડબકા ગવરાવ્યા. કા વૈશાલી?
ના પાડતી, રેવા દો રેવા દો, પણ નહીં, બાયનું કહ્યું મેં ના નહીં.
હે
ને છેલ્લે છેલ્લે જો આઈફોન આ કે કઈ છે, પણ જો કે એટલી બધી તો અમારો બજેટ છે નહીં, તો પણ તમારો બધાનો સપોર્ટ રહે તો આપણે લઈ પણ લેવું.
થર્ટીન.
અને હા, અમારે શું કે અમે નક્કી કરીએ પછી લઈ પણ લઈએ.
હે Griesa? હે
ક્યાં Griesa?
તો શું કહેવાય, લેવા તો જવાનો જ હતો, પણ પછી શું કહેવાય કે હમણાં ખમી ગયો. પછી હું કહું ગામડેથી આવીને મહિનો દિવસ થોડુંક કામકાજ ખેંચી લઈએ ને પછી લઈ આવીએ. તો વિચાર કરું છું થર્ટીન પ્રો લેવો છે હવે. થર્ટીન પ્રો હું યાર સિક્સટીન પ્રો લેવા જાવો છે, પણ હવે લેવા જાય ત્યારે વાત, હવે તો ફિફ્ટીન આવી જાય, કાંઈ નક્કી ન કહેવાય. તો કાંઈ નહીં, હાલો ફટાફટ શું કહેવાય કે હું જમવાનું લઈ આવું બકાલું થોડુંક, તો એ બધું કમ્પ્લીટ થાય, તૈયાર થઈ જાય અને કપડાં બપડા ઠેલામાં પેક કરી લઈએ, એટલે પછી ફટાફટ નીકળીએ વહેલા હાર, મોડું આપણે કરવાનું થતું નથી. તો અત્યારે જવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. અમારે Griesa જો અહીંયા હજી તો હુતી છે. તાર નથી આવવું? હે, તાર નથી આવવું Griesa? દાદા પાસે આવવું જ? આવું દાદા પાસે? વૈશાલી બેઠી છે જમવા અને બસ મારું ભાણું નીકળી ગયું છે. આઠ વાગ્યાનો સમય છે એટલે હું કહું અડધી કલાક છે. હું ઠેલા બેલા તો બસો એ બધું મેકી આવ્યો છે. હવે હું ને Griesa જમવામાં બાકી છે ખાલી. Griesa સવારમાં ઉઠીને દીકરા બ્રશ કરી નાખતો હોય તો, હે અટાણે બ્રશ કરે છે? હે હે લે
એમ કહેશે હા હા, તમને એમ કે હા હા, તમે કહો છો હા.
હા લે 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 જોતા કરે છે. હમ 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 લે મારા હો, મારા હો કે પપ્પા પપ્પા તો આપું કે પપ્પા કે પપ્પા કે પપ્પા. લે ચશ્મા નહીં, ચશ્મા નહીં, અહીં કાઢ નાખ, દાંત કાઢ નાખ તો દાંત. નથી બોલવું, જા તારે યારે મારે નથી બોલવું. પપ્પા કે તો બોલવું કે પપ્પા. નવા નવા કપડા નથી પહેરવા તારે? હે ઉભી થાવ દીકરા, હાલો ને, જાવું નથી દેહમાં? દેહમાં જાવું ને? દેહમાં જાવું? હે દેહમાં જાવું ને તો જો અમારે Griesa બધું નિરખી નિરખીને જોઈ છે. લે પંખો બંધ કરી દો, લે બસ. તો બસ કાંઈ નહીં, હાલો હવે ફટાફટ નીકળીએ, બસવે જઈએ અને શું કહેવાય કે બસવે પોગી જાય વહેલા હેર.
ભાઈને ટાટા કહી દે, ભાઈને ટાટા કહી દે,
હાલો ટાટા કહી દો, હાલો બધાને ટાટા, સુરત થી ટાટા ટાટા.
ભાઈને ભાઈને ટાટા કહી દે, ભાઈને
જો રહ્યો. જા એનો ભાઈને ટાટા કહી દો, ભાઈને.
ભાઈને ટાટા કહી દે,
જો એનો ભાઈ છે જરિયો
ટાટા કહી દે ને ટાટા કહી દે ભાઈને.
ટાટા.
ભાઈને કે તું ડાયો થઈને દીજે, ખાઈ લીજે અને હુઈ જાજે કે.
શું થઈ જાય તારે લેવો? હારે લેવો, હારે લઈ લેવો આપણે હારે. કાંઈ નહીં, હારો હાલો તો ફટાફટ જાય અને તાળો બાળો મારી દઈએ અને હાલો હાલો તો બસ વે મળીએ સીધા. બેઠી મજા આવી ગઈ. જો ટીંગાવા નથી હો. હમ
જો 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 પડી ગયો, જો જો બાપા, જો જો પડી ગયો બાપા, જો જો ક્યાં સડી ગયો.
હા, હવે તારે રોવું છે?
આમ જો, આમ બોલ, આમ જો, આમ જો, આમ આમ કે આમ કે આમ કે હા હા કે ટાટા નથી કે હા કે હા
હમ છે ને બિસ્કિટ ખાશો Griesa? દેખાડ તો Griesa, હું ખાશો?
બિસ્કિટ કે.
બિસ્કિટ ખાય છે અને વૈશાલી જાય બિસ્કિટ ખવડાવે છે. અને હું અહીંયા બેઠો છું સોફામાં. ડબલ નો સોફો છે એટલે નો ટેન્શન છે. બસે સારી છે, ડબલ ચાર્જિંગ ના પોર્ટ છે, વ્યવસ્થિત બસ છે. બે જણા હોય નો ટેન્શન. અને શું કહેવાય કે બસ નવજીવન હોટલે પોગી ગયા છે. તો હાલો ફટાફટ હવે ગામડે પહોંચી જઈએ. તો કાંઈ નહીં, હાલો અત્યારે તો જો ઘરે બસ પહોંચ્યો છું. હવે દાદા ઓલા એક્સપાયર થઈ ગયા છે તો ત્યાં બેઠવા માટે જવું છે. તો બધાને ગુડ મોર્નિંગ પહેલાં તો સવાર સવારના. અને બસ કે હું બેહુનું દર્શન કરી લો. તો કાંઈ નહીં, હારું હાલો મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.